દુનિયાની માલિપા કાઠિયાવાડ જેવો દેહ નો થાય. ઈ કેમ? તો કે નરસૈયાને દત્તખરા જે જ્યાં ગિરનારી ઝઘડી છે, ડુંગરા ખૂંદતા ડાળા મથાણી ડણક કાઠિયાવાડી છે. પરબ સત્તાધાર વીરપુર પાળિયાદને બગદાણે, જ્યાં હરિહરનો સાથ કરે ને ઈ રોટલો કાઠિયાવાડી છે. સંતસુરાને દાતારી વળી સુદામાને કેમ કરી ભૂલું, મરી જાવ પણ માંગુ નહીં ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું માંગ્યું ખાવાય મહેમાન મહાત્મા રાવી છે, પણ ખાંડણીએ ખંડાણો ને એનો બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે ને રા રાખીને દીકરો દીધો ને એ જંગ કાઠિયાવાડી છે. અહિંસા તણી આંધી ફૂકી જ્યાં સૂરજ નહોતો આથમતો ને ત્યાં લાકડી લઈને તોપો તગડીને એ ગાંધી કાઠિયાવાડી છે. ગોકુલ તને ગોઠ્યો મથુરા મેલી તું ભાગ્યો, રણ જઈ તું રણ છોડ થયો ને એ કૃષ્ણ કાઠિયાવાડી છે. કાઠિયાવાડ સૌરાષ્ટ્ર જેવો ઇતિહાસ કોઈ પણ દેશ નહીં ધરાવતો હોય. અહીંયાના ધરતી અહીંયાની ધરતી પર નરસિંહ મહેતાના અધૂરા કામ કરવા માટે ભગવાનને પણ બાવન લાખ વાર વખત આવવું આવવું પડ્યું હતું. અહીંયાના અહીંયા આશરા ધર્મની અદ્ભુત.